જય માતાજી મિત્રો. તો આપણે આજનો બ્લોગ છે કે અમારી ખેતીવાડી કેવી છે, કેવું અમારી રસ્તા છે, કેવા અમારા અમારું કેવું લોકેશન છે, અમારું ગામ કેવું છે, તમે બધું બતાવીશું અમે.
જય માતાજી.
તો અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. તો બ્લોકની શરૂઆત કરતાં પહેલાં હું તમને થોડી વાત કરી દઉં તમને. તો જો અમારી અમારી બીજી ચેનલ છે, ચેનલ નામ છે મેલડી ઓફિસર, ફોટો છે મનપસંદ ઉપર લખેલું છે ફોટા ઉપર. તો એ આઈડીમાં અમે કોમેડી કરીએ છીએ, મસ્ત ગુજરાતી કોમેડી છે. તો એમાં તમે અમને એક હજારથી વધારે અમારે સબસ્ક્રાઈબ થશે તો અમે અમારા કુટુંબજનના બધા લોકોનો પરિચય અમે તમને આપીશું કે કોણ કોનો ભાઈ છે, કોણ છે, આ હું નામ શું છે રિયલ, તમને બધું બતાવીશું. પહેલાં મને એક હજાર સબસ્ક્રાઈબ જોઈએ અને તમારા અમારા એવા ચાહકો કે અમારે એક હજાર સબસ્ક્રાઈબ પૂરી કરે એવી અમને વિનંતી, અમને એવી આશા રાખીએ છીએ અમે. આ છે અમારો અમારો આવો રસ્તો છે, જોઈ શકો છો. આ અમારા રસ્તા છે, તમે જોઈ શકો છો. આ અમારું લોકેશન છે. તો અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. બસ અમે હવે જઈ રહ્યા છીએ એક દુકાન જવાનું છે થોડું, દુકાને જઈને અમે પાછા અમારા ખેતર બતાવવા જઈ રહીશું. તો અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. તો આ વિડીયો લાઈક કરી દેજો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો.
તમને હસાવાનું અમે બંધ નહીં કરીએ.
હા ભાઈ, અને અમારી એટલી કોમેડી એવી સુપરહિટ છે કે તમે હસી હસીને ગોળે થઈ જશો. જય માતાજી મિત્રો. તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણે જઈ રહ્યા છીએ દુકાને. આ છે અમારા ત્રણ રસ્તા ચોકડી, પહેલી વન, આ ટુ, આ ચોકડી છે અમારી, તમે જોઈ શકો છો. આથી આ સાઈડ દુકાન છે. એમાં અમારા ગામડાનો તો આવો જ ઝોપો હોય છે. અમારી આપણા બ્લોકમાં જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. તો અમે જઈ રહ્યા છીએ. આ છે અમે એક દુકાન જઈ રહ્યા છીએ. અમારું ઘર તો બહુ છેટું છે, તો બ્લોકમાં જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. ત્યાં બંધ કરો, બંધ કરો, હું તો બંધ કરું છું,
ચાલુ રાખવા. તો જય માતાજી.
બંધ કરો હું.
અલા કમાલ ને તો બની.
જય માતાજી મિત્રો. બધાએ હોપર લઈ હોપારી બધા ખાઈ લીધી છે, મારે બાકી છે વિડીયાના લાઈમાં લાઈમાં.
હા, તો આપણો રસ્તો છે, બ્લોકમાં જોડાયેલા રહેજો. તો હવે આ લઈશું કમલેશ, આપણે કમલેશ તો બોલવામાં ભૂલ થઈ ગઈ.
જય માતાજી મિત્રો. તો જોઈ શકો થોડુંક આ તમને લોકેશન બતાવી દઉં. હમ તો હવે આપણે જઈ રહ્યા આપણે ખેતીવાડી બતાવવા માટે,
તો બ્લોકમાં જોડાયેલા રહેજો.
જોડાઈ રહેજો અમારા. અને અમારા એવા ચાહકો કે અમે સુપરહિટ ફિલ્મ બનાવી છે, સુપરહિટ કોમેડી બનાવી છે, તમે જોવાનું તો ભૂલતા જ નહીં. ખાસ વાત તો એ
ઓજી હેડવાનો
ક્ષેત્ર બધા છે ને
ખેતર લા ઝૂમ કરીને બતાવો, પછી બતાવો ઝૂમ કરી.
પણ મૂકો છે. જય માતાજી મિત્રો. તો આ છે અમારું ખેતર. તો આમાં અમે મગફળી વાવી છે, વીસ વીઘા જમીન છે એમાં.
પેલા લે બેલા પેલા રાન મઈ બે.
એ કોને
દશા નથી.
હેડ હેડ જરા.
હું શું
તો મારા બે ભાઈ કામ કરી રહ્યા છે ક્ષેત્રમાં, તમે જોઈ શકો છો. હમ આ છે અમારી મગફળી. જય માતાજી મિત્રો. તો આપણે કહેવાના હતા કે અમારી ખેતીવાડી કેવી છે, તો અમે અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો છેડેથી. તો આ છે અમારું એટલું મોટું ખેતર.
ખાલી બેસી ગઈ.
તો મગફળી બેસી ગઈ છે, કાઢવાની તૈયારી છે. આ છે મગફળી, તમે જોઈ શકો છો. અમારે આવું ભરે છે, અમને ખબર છે મગફળી વીસ વીઘામાં છે.
વીસ વીઘમ ભાઈ
તમે છે સામે ઝૂમ કરીને બતાવો, ઝૂમ પણ અમારું નથી જતું, એટલું છોટું દૂર છે. આઈફોનનું રિઝલ્ટ છે તો સાહેબ નથી જતું હોય. તો બધા બ્લોકમાં જોડાઈ રહેજો.
આ રહ્યો.
જય માતાજી મિત્રો. પણ મગફળી લગાઈ ગઈ છે, હવે થોડુંક પાણીની થોડીક તકલીફ પડી ગઈ હતી એટલે વચમાં વરસાદ આવ્યા નથી. તો અમારા બ્લોકમાં જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો. મિત્રો, તમે અમને આ ખેતર રખવાડી કરવા માટે અમે એક ઝૂંપડી બનાવી છે, તમે ઝૂંપડી બતાવી દઈએ.
ઇંજે હવાર શૂટિંગ છે હવાર.
સુપરસ્ટાર ઝૂંપડી છે. કાલે ત્યાં શૂટિંગ કરવાનું છે, જબરજસ્ત એક માહોલ બનાવવાનો છે. તો તમે આ તમને બ્લોકમાં બનાવીએ છીએ. તો સવારનો માહોલ બહુ ગરમ જ હશે, કારણ કે અમે અસ્ટન્ટ બનાવવાનો છે, ખુદ અસ્ટન્ટ બનાવવાનું છે.
શૂટિંગ આવવાનો,
તમે જોઈ શકો છો, હું તમને બતાવું તો તમે થોડી થોડી વેળા રહી છે, તો તમે જોડે રહેજો બ્લોકમાં.
શૂટિંગ આવવાનો એક નંબર, તો સપોર્ટ પૂરી પૂરો કરજો.
પૂરો પૂરો સપોર્ટ જુએ મારા વિડીયામાં અને મારા ચાહકોને કે આ છે મારી ઝૂંપડી, તમે જઈશો તમે જઈને પણ હસી જશો. તો આ પચાસ સાઠ વર્ષ જૂનો એક લેબડો છે, હજી સુકાયેલો ઊભો છે. તો અમે છે ટોલું ટોલ આમાં મોચા મોચા હોઈ રહ્યો ઉપર પતરા. તો આ છે મારી ઝૂંપડી સુપર સ્ટાર. તો હું સવાર બ્લોક પણ હું સવાર કોમેડી કરવાની છે,
સુપર હેટ કરવાની.
જોઈ શકો છો. તો આપણે આટલા બ્લોક પૂરો કરીએ. તો મને જેટલો બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરજો અને કોઈ ભૂલ બી થતી હોય તો કોમેન્ટમાં જણાવવાનું. અને હવે આ આપણા બ્લોગ પૂરો કરીએ છીએ, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જય માતાજી મિત્રો.
જય.
પૂરો.